નમસ્તે, આજે આપણે ફ્રોઝન શોલ્ડરના કારણો જોવાના છે, એના રિસ્ક ફેક્ટર જોવાના છે કે ફ્રોઝન શોલ્ડર એટલે પ્રચલિત નામ છે, આપણે બધાએ લગભગ સાંભળેલું જ હોય છે કે ફ્રોઝન શોલ્ડર એટલે આપણો ખભો છે એ જકડાઈ જાય, ફ્રોઝન થઈ જાય, કે આપણો ખભો દરેક દિશામાં ઉપર નીચે થવાના બદલે 100% થવાના બદલે અમુક ટકા જ થાય, એની રેન્જ ઓછી થઈ જાય, એનું હલનચલન ઓછું થઈ જાય. એનો આગળ વિડીયો બનેલો જ છે, ફ્રોઝન શોલ્ડર એટલે શું, તે કઈ રીતે થાય છે, એમાં રેન્જમાં કઈ રીતે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. એટલે આ વિડીયોમાં આપણે એના કારણો અને એના રિસ્ક ફેક્ટર એટલે જોખમી પરિબળો, કયા કયા પરિબળોના કારણે આપણો ખભો જકડાઈ શકે, ખભાની રેન્જ ઓછી થઈ શકે. એમાં પ્રાઇમરી કારણ છે અને સેકન્ડરી કારણ છે. પ્રાઇમરી એટલે પ્રાથમિક કારણ છે. પ્રાથમિક એટલે એની પાછળનું કોઈ સ્પેસિફિક કારણનો, ઇડિયોપેથિક, જેને મેડિકલમાં ઇડિયોપેથિક કહેવામાં આવે છે કે નોન સ્પેસિફિક કોઝ, એટલે કોઈ ચોક્કસ કારણ ન હોય. અને સેકન્ડરી જે માધ્યમિક કારણ કે એની પાછળ કોઈ કારણ જવાબદાર છે, કોઈ ફેક્ટર જવાબદાર છે. કે સપોઝ આપણે વિચારી કે કોઈ પણ ઓપરેશન થઈ ગયું હોય, પોસ્ટ સર્જરી, એટલે કોઈ પણ ઓપરેશન પછી બેડ રેસ્ટ આવેલો હોય, વધારે પથારીમાં રહેવાનો સમય આપણે પાસ કરવો પડે, તો જે ખભાની મુવમેન્ટ ઓછી થવાના કારણે દુખાવાની સાથે જકડાઈ જવાની એક શક્યતા રહેલી છે, એટલે એનું માધ્યમિક કારણ છે. એનું બીજું કારણ છે, એટલે એ બધા કારણ સેકન્ડરીમાં આવશે. પછી પોસ્ટ સ્ટ્રોક એટલે જ લકવાની અસર થઈ ગયું હોય અને પછી લકવાની અસરના અમુક સમયગાળા પછી જો ખભો જકડાઈ જાય તો એ માધ્યમિક કારણમાં આવશે, પોસ્ટ સ્ટ્રોકમાં આવશે, કે ધીરે ધીરે મસલ્સનો કંટ્રોલ ઓછો હોવાના કારણે, મુવમેન્ટ ઓછી હોવાના કારણે પેરાલિસિસમાં ખભો જકડાઈ જવાના મોસ્ટ કોમન ચાન્સ છે. એ પણ પ્રચલિત છે કે પેરાલિસિસ થઈ ગયા પછી 1-2 મહિના પછી 70થી 80% કેસમાં જો મુવમેન્ટ ન આવે તો ખભાનો દુખાવો થઈ શકે અને ખભો જકડાઈ જવાની એક શક્યતા રહેલી છે. પછી પોસ્ટ ઇન્જરી.
કાંઈ પણ આપણને લાગી જાય, આપણો હાથ પટકાઈ જાય, આપણે કોઈ ઊંચાઈથી પડી જાય, પડવાથી આપણા શરીરનું વજન ખભા ઉપર આવી જાય. ખભા ઉપર જે કન્ટ્યુઝન આપણે કહીએ છીએ, જે મૂઢમાર કહીએ છીએ, એના કારણે જે સ્નાયુ ઉપર પ્રેશર આવે છે, સ્નાયુ દબાય છે, એટલે શરૂઆતમાં પડવાનો કેસમાં શરૂઆતમાં આપણને દુખાવો થાય છે, પણ અમુક મહિનાઓ પછી એ જકડાય છે. ઘણીવાર 2-3 મહિના પછી, ઘણીવાર 3-4 મહિના પછી. પણ જો આ જ સમયે આપણે દુખાવાના સ્ટેજમાંથી તો બહાર આવવાના જ છે, પણ એ જ સમયે અમુક દિવસો પછી જો એની મુવમેન્ટ ચાલુ રાખવાથી જે સાંધો જકડાવાનો પીરિયડ છે એને આપણે ઓછો કરી શકીએ. 2-3 મહિના પછી જે ફ્રોઝન શોલ્ડરમાં કન્વર્ટ થવાનો છે, કે શરૂઆતના સ્ટેજમાં તો એ દુખાવો જ થવાનો છે 1-2 મહિના સુધી કે 2-2.5 મહિના સુધી, એ શરૂઆતમાં જકડાતો નથી ખભો, પણ એ ધીરે ધીરે જકડાવાની અંદરથી શરૂઆત થાય છે. આપણે પડી જાય એ દિવસથી જ અંદરથી ફેરફાર ચાલુ થાય છે, નાના નાના ફેરફાર ચાલુ થાય છે. શરૂઆતમાં આપણને એમ જ લાગે છે અમુક સમય સુધી કે મને દુખાવો જ છે, બીજું કાંઈ નથી. પણ જો અમુક દિવસો પછી જો એની સ્પેશિયલ ફિઝિયોથેરાપી એક્સરસાઇઝને આપણે પાલન કરીએ તો લાંબા ગાળા પછી જે ફ્રોઝન શોલ્ડરમાં કન્વર્ટ થવાનું છે, એનું રૂપાંતર થવાનું છે, ખભો જકડાવાની શક્યતાને આપણે ઘણી બધી ઓછી કરી શકશું. એના કારણે જે સ્નાયુનો કંટ્રોલ છે એ ચેન્જ નથી થતો. જે કોઈ પણ આપણને ઇન્જરી થાય છે ત્યારે આપણી મુવમેન્ટની જે પેટર્ન બદલાઈ જાય છે, કે સપોઝ આપણે હાથ ઊંચો કરીએ 90-100 ડિગ્રી, એની જગ્યાએ જો આપણને 90-100 ડિગ્રીએ જો આપણને દુખાવો થતો હોય તો સ્વાભાવિક રીતે આપણે વિચારી શકીએ કે આપણે 60-70 ડિગ્રી જ ઊંચો કરશું, કારણ કે આપણને 90-100 ડિગ્રીએ દુખે છે, એટલે આપણે 60-70 ડિગ્રીએ ઊંચો કરીને અટકી જશું. એ જે અંદરનું જે માળખું છે એને રક્ષણ આપે છે. દુખાવા સામે આપણી ઇન્ટરનલી બોડી મિકેનિઝમ છે, અંદરની શરીરની ક્રિયા છે, એ પ્રોટેક્ટ કરે છે કે આપણને જે એંગલમાં દુખે છે, જે સ્નાયુઓ વધારે વીક પડી ગયા છે એ એંગલમાં આપણે ઓછો લઈ જાય છીએ, એની જગ્યાએ આપણને જેમાં કમ્ફર્ટેબલ લાગે છે, સહેલું લાગે છે, એ એંગલમાં આપણે રોજિંદી ક્રિયાઓ કરવાથી જે પેઇનફુલ એંગલ છે એ એંગલ ધીરે ધીરે જકડાવા માંડી પણ શકે છે. એક એવો ચાન્સ છે. એના કારણે આપણી જે મુવમેન્ટ છે એ લાંબા ટાઈમ પછી ઓછી થવા માંડે છે.
ઓછી થવા માંડે છે, એટલે અંદરથી જે સ્નાયુની છે જે ફ્લેક્સિબિલિટી છે એ ધીરે ધીરે ઓછી થાય છે, કડક થાય છે, રેન્જ અટકે છે અને સ્ટીફ શોલ્ડરમાં કન્વર્ટ થાય છે, જેને આપણે ફ્રોઝન શોલ્ડર કહી શકીએ. આ આપણે પ્રાઇમરી એટલે પ્રાથમિક કારણ વિશે વાત કરી, સેકન્ડરી એટલે માધ્યમિક કારણ વિશે વાત કરી. પ્રાથમિક કારણની પાછળ કોઈ ચોક્કસ કારણ હોતું નથી પ્રાઇમરી કોઝની પાછળ, અને સેકન્ડરીની માધ્યમિકની પાછળ કોઈ પણ મેડિકલના રિલેટેડ કોઈ ઇસ્યુ હોય, કંઈ તકલીફ થઈ હોય, આપણને રોગ થયો હોય, એ બીજું કારણ હોઈ શકે. નેક્સ્ટ, હવે બીજા જે માધ્યમિક કારણો છે ખભો જકડાઈ જવાના સેકન્ડરી ફ્રોઝન શોલ્ડરના, એમાં કારણમાં ઇન્વોલ્વમેન્ટ થશે સિસ્ટેમિક કારણ એટલે ડાયાબિટીસ મલાઇટિસ, ડાયાબિટીસ આપણે જે સાંભળેલું જ છે, થાઇરોઇડ હોય, બીજો કોઈ પણ મેટાબોલિક કન્ડિશન હોય, એમાં થાઇરોઇડ આવશે, પછી કોલેસ્ટ્રોલ આવી શકે, પછી સંધિવા છે કે કોઈ પણ ઓટોઇમ્યુન ડિઝીઝ છે, સિસ્ટેમિક કન્ડિશન હોય એટલે શરીરની સિસ્ટમ સાથે કનેક્ટેડ હોય કે લોકલાઇઝ ન હોય, એક ભાગમાં ન હોય, આખા શરીર સાથે એનું લિંક હોય, એ કોઈ પણ રોગ હોય, આપણે સિસ્ટેમેટિક કારણ હોય, રોગ હોય, તો એના કારણે પણ ખભો જકડાઈ જવાની એક શક્યતા વધે છે. એટલે આપણે આ ઉપરથી વિચારવાનું કે જો આપણને કાંઈ પણ આમાંથી રોગ હોય તો ખભાની અત્યારથી જ કાળજી લેવાથી લાંબા ગાળા પછી પણ ખભો જકડાઈ જવાની શક્યતા નહિવત રહે છે. એક્સ્ટ્રિન્સિક ફેક્ટર એટલે બહારના ફેક્ટર વિશે વિચારીએ. કાર્ડિયોપલ્મોનરી ડિઝીઝ છે, સર્વાઇકલ ડિસ્ક છે, સેરેબ્રોવાસ્ક્યુલર એટેક છે, હ્યુમરસ ફ્રેક્ચર છે, પાર્કિન્સન ડિઝીઝ છે, એટલે જે હૃદયના લગતી, ફેફસાના લગતા રોગો છે, જે ડોકના મણકાની તકલીફ છે, ડોકના મણકામાં કાંઈ તકલીફ થવાથી ખભાના સ્નાયુઓ ધીરે ધીરે વીક પડી શકે છે કે ડોકમાંથી જે નસ નીકળે છે, નવરૂટ બહાર આવે છે, એ શોલ્ડરના મસલ્સને સપ્લાય કરે છે અને ઉપરથી નસ ઉપર પ્રેશર આવવાથી, નસ દબાવવાથી ખભાના આપણા સ્નાયુઓ થોડાક જકડાઈ જવાની એક શક્યતા રહેલી છે. એટલે એના કારણે લાંબા ગાળે જો સર્વાઇકલ સ્પોન્ડાયલોસિસ હોય કે ડોકના મણકામાંથી નસ ઉપર દબાણ હોય કે આપણને હાથમાં ખાલી ચડતી હોય કે કાંઈ પણ ડોકનો રિલેટેડ કાંઈ પ્રોબ્લેમ હોય, તો એની અસર જે સેકન્ડરી માધ્યમિક ખભાના સ્નાયુ ઉપર થઈ શકે એવી એક શક્યતા છે. પછી પેરાલિસિસનું આપણે વાત કરી કે માધ્યમિક કારણ છે. મગજના લગતા કોઈ પણ રોગ હોય, પાર્કિન્સન છે, કંપવા, એના કારણે પણ ખભો જકડાઈ જવાની એક શક્યતા છે. પછી હ્યુમરસ ફ્રેક્ચર, કે કોઈ પણ આપણને હ્યુમરસ જે બોન કહેવાય છે, જે ખભાનું હ્યુમરસ બોન, એનું કોઈ ફ્રેક્ચર થવાથી, પ્લાસ્ટર આવવાથી કે ઓપરેશન થવાથી પછીની જે પ્રક્રિયા છે એ શોલ્ડર જકડાઈ જવાથી જે અમુક સમય પ્લાસ્ટર રાખવાનું હોય છે કે ઓપરેશન પછી સમય પછી અમુક સમય પછી જેવું ફ્રેક્ચર એટલા સમય પછી જો આપણે મુવમેન્ટ કરવાનું ચાલુ કરીએ તો આપણો ખભો જકડાયેલો લાગશે આપણને અને ધીરે ધીરે એ મુવમેન્ટ આવશે. પછી ઇન્ટ્રિન્સિક ફેક્ટર, એટલે જે સાંધાની આજુબાજુ બધા જ રોટેટર કફ મસલ્સ હોય છે, જે સ્નાયુ ઉપર કાંઈ પણ ઈજા થવાથી, એસી જોઈન્ટ ઉપર ઈજા થવાથી, કોઈ પણ ખભાના મસલ્સનું કાંઈ પણ પ્રોબ્લેમ થવાથી, મસલ્સ વીક પડવાથી, સ્નાયુ ખેંચાવાથી પણ ધીમે ધીમે ખભો જકડાઈ જવાની એક શક્યતા રહેલી છે. આપણે આકૃતિમાં જોઈએ હવે. આ આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે ઇન્ટ્રિન્સિક મસલ્સ જે રોટેટર કફ મસલ્સ છે, જે ગોળાની આજુબાજુના બધા સ્નાયુઓ આવેલા હોય છે, એને rotator cuff main muscles rotators છે, સુપ્રાસ્પાઇનેટસ, ઇન્ફ્રાસ્પાઇનેટસ, સબસ્કેપ્યુલારિસ અને બાયસેપ્સ એમાં ઇન્વોલ્વમેન્ટ થાય છે. અને જે ઉપર એસી જોઈન્ટ દર્શાવેલો છે, એક્રોમિયોક્લેવિક્યુલર જોઈન્ટ, એ પાંસળીનો જે ભાગ છે એ એસી જોઈન્ટમાં કાંઈ પણ ફેરફાર થવાથી કે એનો ઘસારો લાગવાથી કે લિગામેન્ટ વીક થવાથી પણ ખભો જકડાઈ જવાની એક શક્યતા રહેલી છે. કે આજુબાજુના જે સ્નાયુ છે એ થોડાક ટાઈટ થવા માંડે છે, એની ફ્લેક્સિબિલિટી ઓછી થાય છે અને જે કેપ્સ્યુલ છે એ પણ ટાઈટ થવા માંડે છે. એટલે આ બીજા આપણે માધ્યમિક કારણ કે કોઈ આપણને શરીરમાં તકલીફ હોય, આપણા સ્વાસ્થ્યમાં કંઈ તકલીફ હોય તો જે ખભો જકડાવાની શક્યતા ઘણી વધારે થઈ શકે. ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય, કોલેસ્ટ્રોલ હોય, હૃદયના લગતી કોઈ તકલીફ હોય, ફેફસાને લગતી કોઈ તકલીફ હોય, ડોકના મણકાને લગતી કાંઈ તકલીફ હોય, હાથમાં કાંઈ ફ્રેક્ચર થઈ જાય, જ્ઞાનતંતુને લગતી કાંઈ તકલીફ હોય, કંપવા હોય, પેરાલિસિસ પછી સાંધો આપણો જે નબળો પડે છે એના પછી એક જકડાવાની શક્યતા છે. જે ગોળાની ખભાની આજુબાજુના જે સ્નાયુઓ આવેલા છે, જે સ્નાયુની મદદથી આપણે ખભામાંથી દરેક દિશામાં આપણે મુવમેન્ટ કરી શકીએ છીએ, પણ એ સ્નાયુમાં કંઈ પણ ફેરફાર થવાથી, સ્નાયુના છેડામાં ટેન્ડનમાં કંઈ ફેરફાર થવાથી, ટેન્ડનનું ઇન્ફ્લામેશન થવાથી, વીક થવાથી, ખેંચાવાથી તો પણ માધ્યમિક જે બીજા સેકન્ડરી આપણે કારણમાં ફ્રોઝન શોલ્ડરમાં લઈ શકશું. આ કોઈ પણ તકલીફ હોય તો એની શક્યતા ઘણી બધી વધી શકશે. એટલે આપણે વિચાર કરીશું કે જો આ કોઈ પણ આપણને તકલીફ હોય શરીરમાં, તો અત્યારથી જ જો આપણે જાગૃત થઈ જાય કે મારો ખભો જકડાઈ ન જાય એના માટે રેગ્યુલર જે એની સ્પેસિફિક ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ મારે કરવી છે, તો લાંબા ટાઈમ પછી, મહિનાઓ પછી, વર્ષો પછી પણ દુખાવો આપણને ન થઈ શકે અને ખભો પણ ન પણ જકડાય એની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જો આપણે રેગ્યુલર મહેનત કરીએ તો ખભો જકડાઈ ન જાય અને ખભો નબળોય ન પડે. આ બીજા જોખમી પરિબળો છે, રેડ ફ્લેગ છે કે એના કારણે જે ખભો જકડાવાની શક્યતા ઘણી બધી વધારે થઈ શકે. જે પ્રાઇમરીમાં એની શક્યતા ઓછી હોય છે, પણ આ વાત કરી કે ડાયાબિટીસ છે, લકવા પછી, પેરાલિસિસ પછી, થાઇરોઇડની તકલીફ હોય કે હાથમાં કાંઈ પણ લાગવાથી, હાથનું ફ્રેક્ચર થવાથી, કાંડાનું ફ્રેક્ચર થવાથી, આંગળીઓનું ફ્રેક્ચર થવાથી, કોણી નીચેનો કોઈ પણ અંગનું કે આપણે પ્લાસ્ટરમાં રાખવાથી જો આપણો આ થોડોક ટાઈમ ન હલે તો પણ ખભો જકડાઈ જવાની એક શક્યતા રહેલી છે. કારણ કે આ હાથો નીચે નીચે રહેવાથી, કાંડાની આંગળીઓમાં કંઈ લાગવાથી જો આપણે ખભો નહીં હલાવીએ અમુક સમય સુધી, 2-3 અઠવાડિયા સુધી, તો પણ એક ખભો જકડાવાની એક શક્યતા રહેલી છે, ફ્રોઝન શોલ્ડર થવાની એક શક્યતા રહેલી છે. જે આ બધા માધ્યમિક કારણ છે. સંધિવા હોય, શ્વાસમાં આપણને તકલીફ પડતી હોય, આપણને વારંવાર કફ થઈ જાય, ઉધરસ આવે, છીંક આવે તો પણ જર્ક લાગે છે શરીરમાં, કે વારંવાર આપણને કફ થવાથી જે મસલ્સ ખેંચાઈ જાય છે. ઘણીવાર આપણે સાંભળેલું હોય છે કે એનાથી વારંવાર ખેંચાવાથી દુખાવો પણ થઈ શકે છે. દુખાવો થાય એટલે મસલ્સ થોડાક નબળા પડે અને લાંબા ગાળા પછી, અમુક મહિનાઓ પછી પણ એ જકડાવાની એક શક્યતા છે, ખભો જકડાવાની એક પોસિબિલિટી છે. ઘણા સાંધામાં આપણને તકલીફ હોય, જેવો કે સંધિવા આપણે સાંભળેલું છે, ગાંઠિયોવા છે, ગાઉટ કહીએ છીએ, એમાં પણ એક શક્યતા રહેલી છે ખભો જકડાવાની. અત્યારથી જ તો આ બધા તકલીફમાંથી રિસ્ક ફેક્ટરમાં જો આપણે કોઈ પણ ઇન્વોલ્વમેન્ટ થતા હોય તો અત્યારથી જ જો આપણે ખભાની કાળજી રાખીએ, એની જો ચોક્કસ સાયન્ટિફિક વૈજ્ઞાનિક કસરત જો કાયમના માટે કરીએ તો આપણે જે ફ્રોઝન શોલ્ડરની શક્યતા એક રહેલી છે, એક જોખમ રહેલું છે, એમાંથી આપણે સલામત થઈ જશું અને એમાંથી બહાર આવી શકશું અચૂક. પણ આપણે જે એની પાછળ રેગ્યુલર મહેનત કરવાની જરૂર છે.
કે આ બધા રિસ્ક ફેક્ટર છે, તો આપણને આમાંથી બોધ મળે છે કે આ કારણોમાંથી જો આપણે સમજી જાય, જો જોખમી પરિબળોમાંથી સમજી જાય, તો જે આપણને લાંબા ગાળે અમુક દવા લેવાથી, અમુક તકલીફોના કારણે જે આપણા ખભાના સ્નાયુ નબળા પડવાના છે, એને આપણે ઘણું બધું અટકાવી શકશું, એમાંથી આપણે બચી શકશું. અને એકવાર જકડાઈ ગયા પછી અમુક ઘણા મહિનાઓ સુધી એની સારવાર ચાલે છે, કારણ કે એ જકડાવાનું ઘણા મહિનાથી ચાલુ થઈ જાય છે, એટલે એની રિકવરીમાં આવતા બહુ બહુ જ વાર લાગે છે. પછી ત્યારે આપણી ધીરજ ખૂટી જાય છે કે કેમ મારો હાથ બરાબર ઊંચો નથી થતો, કેમ જકડાઈ ગયો છે, કેમ તરત ઊંચો નથી થતો. પણ એની જકડાવાની પ્રોસેસ ઘણા મહિનાઓથી ચાલુ થઈ જાય છે, એટલે સુધારો એટલા સમય સામે બેલેન્સ આપવું જ પડે કે 3-4 મહિનાથી જકડાવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ હોય તો સુધારાની જે પ્રોસેસમાં છે, સારવારની પ્રક્રિયા છે, સામે 3થી 4 મહિના આપણે ગણવું જ પડે, એટલે ધીરજ રાખવી જ પડશે. એટલે આ વિડીયોમાં આપણે જે ફ્રોઝન શોલ્ડર, ખભો જકડાઈ જાય એના કારણો વિશે વાત કરી, જોખમી પરિબળો વિશે વાત કરી અને જે ફ્રોઝન શોલ્ડરના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ખભાની કસરતની જે કસરતનો વિડીયો છે એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.